નમસ્કાર દોસ્તો, સૂર્ય નમસ્કાર કરવાથી ઘણા બધા લાભ આપણા શરીરને મળે છે. આ વિડીયોની અંદર તમને હું આપણી ગુજરાતી ભાષાની અંદર જ શીખવાડીશ કે કઈ રીતના આ સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને સાચી રીત કઈ છે અને કોણે કોણે ન કરવું અને શું ફાયદાઓ થાય છે. ચાલો જોઈએ એક પછી એક તમામ બાબતો વિશે. દોસ્તો, સૌથી પહેલાં સૂર્ય સામે રહીને તમારે તેને પ્રણામ કરવાનું છે. ત્યારબાદ બંને હાથને આ રીતના જેટલા સુધી પાછળ લઈ જાઓ, તમારી ક્ષમતા મુજબ પાછળ લઈ જાઓ. ત્યારબાદ બંને હાથ આગળ આ રીતના જમીન સાથે ટચ કરો, માથું છે ગોઠણ સાથે ટચ કરવાની કોશિશ કરો. ત્યારબાદ કોઈ પણ એક પગ અથવા તો જમણો પગ પાછળ લઈ જઈ ડાબો પગ પહેલાં આગળ રાખો. ત્યારબાદ આ પોઝિશનમાં આવો અને પ્લેન્ક પોઝિશન ઇંગ્લિશમાં કહેવાય છે. ત્યારબાદ બંને પગ ધરતીને ગોઠણ નમેલા અડેલા અને છાતીને પણ ધરતી સાથે ટચ કરો. ત્યારબાદ ભુજંગાસનની સ્થિતિમાં જેટલું ઉપર જઈ શકો તેટલું રહો. ત્યારબાદ પર્વતાસન, એટલે પર્વત જેવો આપણે પોઝ કરવાનો છે. ત્યારબાદ સામેનો જે પગ છે, પહેલાં તમે અલગ પગ લઈ ગયા હતા, હવે બીજો પગ છે આગળ કરવાનો અને પછી તમારે આ રીતના કરીને ફરીથી આ રીતના થઈ આ આસન છોડી દેવાનું. જી હા દોસ્તો, દોસ્તો હું તમને એક પછી એક ફાયદાઓ શીખવાડું છું. પહેલાં તમે પ્રણામની મુદ્રા સૂર્ય સામે રહીને, ત્યારબાદ આ પોઝિશન કરવાથી આપણા કમરની જે હાડકાં છે એકદમ મજબૂત થાય છે. ત્યારબાદ કરોડરજ્જુ પણ મજબૂત થાય છે. દોસ્તો, આ રીતના કરવાથી બંને પગને અલગ અલગ રીતે આપણે કરવાનું છે, જેથી બંને પગને મજબૂતાઈ મળે છે. આ પ્લેન્ક કસરત છે જે તમારા પેટની ચરબી ઘટાડે, હાથને મજબૂત કરે. આ કસરત છે આખા શરીરનું સંતુલન કરે છે. ભુજંગાસન કરવાથી કમર છે જેને દુખાવો હોય તે દુખાવો મટે છે અને છાતીનો દુખા છાતીની જે ચરબી છે એ ઘટે છે. પર્વતાસન કરવાથી શરીર આખું મજબૂત થાય છે. આ રીતના કરવાથી બંને પગ છે મજબૂત થાય છે. ઉપરાંત આ પોઝિશનમાં રહેવાથી આપણા પગની જે નસો છે એકદમ મજબૂત થાય અને આ કસરત છે એ તમારા. દોસ્તો, સૂર્ય નમસ્કાર કોણે નથી કરવાનું? જેમને હર્નિયા છે એટલે પેટની અંદર નાની ગાંઠો છે તેમણે નથી કરવાનું. ઉપરાંત ગર્ભવતી મહિલાઓએ નથી કરવાનું. આ ઉપરાંત જે મહિલાઓની ડિલિવરી થઈ ચૂકી છે તેમણે ચાર મહિના સુધી, પાંચ મહિના સુધી નથી કરવાનું. ત્યારબાદ તે લોકો છે, તે સ્ત્રીઓ છે પેટની ચરબી ઘટાડવા માટે સૂર્ય નમસ્કાર રોજ દસથી વીસ વખત કરી શકે છે. દરેક વ્યક્તિ આ જે આ કસરત છે એ કરી શકે છે. વૃદ્ધ લોકો કે જે તેમને કમરનો દુખાવો હોય, જે લોકોને વધારે પડતો, એ લોકોએ ન કરવું. ઉપરાંત જે લોકોને કોઈ અન્ય શારીરિક તકલીફ હોય, કોઈ ઓપરેશન કરાવેલું હોય તો આ કસરત નથી કરવાની. બાકી તમામ લોકો આ કસરત કરી શકે છે. શરીર છે સો ટકા સ્વસ્થ થશે થશે અને આપણા શરીરમાંથી ટોક્સિન્સ એટલે કે ઝેરીલા પદાર્થો બહાર નીકળશે અને શરીર સો ટકા મજબૂત બનશે. Thank you.